જય માતાજી મિત્રો, અમારી ચેનલ Devram Thakor vlogsમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો સપોર્ટ કરજો. ને મિત્રો બીજું કે કેવા વિડીયા બનાવવા અને કેવા વિડીયા ના બનાવવા મિત્રો કમેન્ટ કરજો, કારણ કે વ્લોગ કઈ ટાઈપનો બનાવો, કોઈ ચેલેન્જ છે કે અથવા કોઈ કોઈ જગ્યાએ ફરવા જાય એવો વ્લોગ બનાવો, મિત્રો ખાલી કમેન્ટમાં અંદર જણાવજો. અને તમારું શું કહેવું રમીલા ઠાકોર?
તો બસ અમારું તો જય માતાજી મિત્રો બધાને. આપણું તો એટલું જ કહેવું કે અમારા વીડિયો આવે બસ માતાજીના જ આવે છે. તો અમારા વીડિયો તમને કેવા લાગે છે, અમારા વિડીયોને કોમેન્ટ કરજો, લાઈક કરજો અને અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરજો. બધાને માતાજી હંમેશા માટે ખુશ રાખે. અને મિત્રો બીજું એ કે તમે અમને કહો કે કેવી રીતના અમારે વિડીયા બનાવવા એ અમને તમે કોમેન્ટમાં જણાવજો. અમારું તો બસ એટલું જ કહેવાનું
તો બધા મિત્રો સપોર્ટ કરજો, તમારા સપોર્ટથી જ મિત્રો બધું થાય છે અને માતાજીની દયા તો જ મિત્રો આગળ જવાય.
થાય છે.
અને બીજો મિત્રો કે એક તમને બીજી સૂચના કે મિત્રો આપણા બનાસકાંઠા કે અથવા ગુજરાત ગુજરાતની અંદર મિત્રો યુટ્યુબ પર ઓછા છે, કારણ કે બધા કન્ટેન્ટ બધા હિન્દીનું આપણે બહુ પસંદ કરતા હોય છે, લોકોને સપોર્ટ કરતા હોય છે. તો મિત્રો આપણા ગુજરાતી લોકોને સપોર્ટ કરો તો ભવિષ્યમાં કોઈ આગળ આવશે તો મિત્રો કોઈ સેવાનું કામ કરશે, સારા વ્યક્તિને કોઈ પરિસ્થિતિ ખરાબ હશે તો એવો લોકોને આપણે મદદરૂપ બનશું. અને મિત્રો બધા લોકો એવું ના હોય કે પોતપોતાનું કરીને જ બેસી જાય, મિત્રો એવું ના હોય, કારણ કે અમુક લોકો સારા પણ હોય છે કે કોઈની પરિસ્થિતિ, કોઈને કરિયાણે કીટ, કોઈને કોઈ આપવું હોય, ગરીબ હોય, કોઈ અપંગ હોય, જે લોકોને ખાવા પીવા રહેવાની કોઈ સુવિધા ના હોય, તો મિત્રો આપણા બનાસકાંઠા કે ગુજરાત કોઈ બી મિત્ર થોડાક એ લોકો આપણા ગુજરાતી મિત્રો એકદમ દયાળુ જ હોય છે, તો એને થોડી ઘણી દયા આવે તો ભવિષ્યમાં મિત્રો આગળ આવશું તો ચોક્કસથી આપણે એક સેવાનું એક કામ ચાલુ કરશે. અને મિત્રો જે જે વિડીયાની અંદર આપણે જે સેવા કરશું એ તમારી સમક્ષ તમારી સામે વીડિયો શેર કરશું, તો બધા આવો ને આવો સપોર્ટ કરજો.
અને બીજું કે બીજું કે અમે હમણેથી વિડીયા ચાલુ કર્યા છે, અમારા મોટા હજુ વિડીયા અમે નાખતા નહીં,
લોંગ વીડિયો મિત્રો કોઈ નાખ્યો નથી, તો બધા મિત્રો સપોર્ટ કરજો.
હા,
તમારા સપોર્ટથી અને માતા માતાજીના આશીર્વાદથી જ આગળ જવાશે. તો બધાને જય માતાજી, જય મોગલમાં.
માતાજી જય.